જો હારો ડાન્સ કરીશ તો હું તને છોડી મૂકીશ.
આ તારા કૂતરાને કહેજે આગો ઊભો રહે.
એક કે નો આવે. સલામ.
એટલે હું ચાલો કઈ કૂતરા છે.
આમ કરવી આવો. અરે છોકરી, હજી હું તને કહું છું, તું માની જા.
નહીં, હજી મને બચાવવા વાળો છે. હે ઈશ્વર, મારી લાજ રાખજે.
નહીં, અહીંયા તને કોઈ બચાવવાળો છે નહીં અને આવશે પણ નહીં.
આવશે, જરૂર આવશે.
અરે આવશે તો એ જીવતો નહીં જાય. જોઉં છું તને કોણ બચાવવા આવે છે.
મારો વીર આવશે.
સરદાર, કોક આવતું લાગે હો, ઘોડાના ડાબલાના અવાજ આવે છે. હા.
એ વછરાજ, અરે મગના, જ્યાં સુધી આ વછરાજ જીવે છે ત્યાં સુધી કોઈ પણ બેન દીકરીને ઉપર અવકી આસ નથી થતી.
જો.
અને હવે ભાગતો નહીં, ભાગતા ભૂંડો લાગીશ. માટે ઉતાવ તલવાર અને તૈયાર થા,
અરે કોણ વછરાજ? તો ચાલ યુદ્ધ કરવા તૈયાર થા.
તૈયાર થા.
અરે હા, આ તો ખરેખર બહાદુર નીકળ્યો. તો હવે હું વછરાજ તને નહીં છોડું.
અરે આજે તને મારતો નથી, પણ આ તારી એક બાજુની મૂછ કાપીને જાઉં છું અને ફરી મારા રજવાડા તરફ જોયો તો તને જીવતો નહીં જવા દઉં. ચાલો બેન.
ચાલો વીરા.
હાલે સરદાર, ના કોરી ફૂટી ગઈ લાગે છે.
અરે રાણીજી, મને ચિંતા થાય છે કે મારો ભાઈ વછરાજ હજુ સુધી કેમ નહીં આવ્યો હોય.
અરે મહારાજ, એમાં ચિંતા ન કરવાની હોય. તમારા નાના ભાઈ વછરાજ આ સામેથી આવતા જ જણાય છે.
અરે મોટા ભાઈ, આ ગોર બાપાની દીકરી.
અરે લ્યો સુની બાપા, આ તમારી દીકરી બા.
અરે જો બેન, અમારે ત્યાં અત્યારે વછરાજભાઈના લગ્ન થાય છે, માટે હવે લગ્ન કરીને જવાનું છે હો.
ભલે બા, જેવી આપની આજ્ઞા.
તો હા, હવે લગ્ન ગીત શરૂ કરો અને જાઓ ગામમાં બધે જાય અને બધાને આમંત્રણ આપી આવો અને કહેજો હો, બધા સાગમટે આવે.
અરે સાથી, અરે ઉગે ને કોણ ભૂગે?
હવ સરદાર, પેલા એને કોણ ભૂગે? સરદાર સરદાર,
અરે મોઢેથી ફાટ ને.
લે આમ જો સરદાર, વાત તમને કહું, આ તમારી મૂછ એક બાજુ કાપણી છે, એનો બદલો લેવો છે?
હા હા હા, વાત કર.
તો વાત એમ છે, વસરાજના લગ્ન છે.
અરે શું વાત છે,
પેલા ઈ પણ વાત તો પૂરી કરવા જો.
જલ્દી બોલ જલ્દી.
આમ જુઓ, વસરાજના લગ્ન છે તો આપણે એનું ગાઉનું ગૌધણ વાળીએ.
હા
વછરાજ તો કઈ આવવાનો નથી.
હા, એના લગ્ન છે એટલે
હા, તો આપણે મૂછનો બદલો લેવાઈ જાય, ગૌધણ વાળીએ તો.
પણ કદાચ આવે ખરો.
આવે તો જાવા થોડો દવા ખેલે.
અરે હા,
હા, એ તો પગ લહરી ગયો તો ઓલખોરે.
તો ચાલો સાથી, ઘોડા પલાળો અને જઈએ આપણે ગૌધન વાળવા.
હાલો, હા
અને ગૌધન વાળવા જશું અને વછરાજ ગૌધનની વારે આવશે ત્યારે હું મારો મૂછનો બદલો અવશ્ય લઈશ. તો ચાલો પોતપોતાના ઘોડા પલાળો.
હાલો.
હાલો.
અરે ગોવાળભાઈ, આપણા મલકમાં દુકાળ પડ્યો છે, માટે ચાલો આપણે કોઈ બીજા મલકમાં જતા રહીએ. અરે ગોવાળભાઈ, આ મલકમાં વરસાદ પાણી સારા લાગે છે, તો આપણે અહીંયા રોકાઈએ.
આ સાથીઓ, મૂકી દો, ગૌધન વાળી દો. અરે હાઈમાં, તમારા એ વસરાજને કહેજો કે મકનો ભેરુડો ગાયુંનું ધણ વાળીને જાય છે. જો એની માયા શ્વાસેર સૂટ ખાધી હોય અને જો એનામાં તાકાત હોય તો આ ગાઉનું ગૌધન છોડાવી જાય. ચાલો સાથીઓ.
ફરતું જ નહીં તારું દાદુ, ફરતું જ ન.
હાલો બાપા, જાન આવી ગઈ છે, તો હમણાં તોરણ આવશે, તો મંડપની સર્વે સામગ્રી તૈયાર કરો.
બધા હું
કન્યા પધરાવો, સાવધાન.
અંદર વ્યા જવાનું બધા જોવા દે. અંદર ઉપડો ને. અંદર શું છે? હજી આવશે. હજી આવશે. જાવું તાને.
હે રૂડા એવા મંગળ ગીત ગવરાવો,
તો આવ્યું ને રૂડો આવ્યો.
વરઘોડિયાને સોખલીએ વધાવો. રૂડા એવા મંગળ ગીત ગવરાવો, વરઘોડિયાને સોખલીએ વધાવો. યાદ મારો આજ મારો વીરો રે પરદેશે આજ મારો વીરો રે પરદેશે
એ બેની આગળ જુઓ તો કોણ આવે, પાછળ કોણ આવે, કરણની ડાળે સોનલના ફૂલડી
ઝૂમ કરતો થોડું દેખાય. રેડી રેડી થોડું.
પેલા રે પેલા મંગળિયા વરતાવો, પેલા રે મંગળ સેના તે દાન દેવાય, પેલા રે મંગળ ભૂમિના દાન દેવાય. અગ્નિ રે દેવની સાક્ષીમાં ફેરા ફરાય, ફૂલડા રે કેરી ઓરમ બધે પથરાવો, આવી રે રીતે પેલા મંગળ પૂરા થાય. બીજા રે બીજા
હે મહારાજ, હે સોલંકી રાજ, આપણા ગામનો ગૌધન વાળીને જાય છે. નામ છે મખનો ભેરડો. અને જતા જતા એ કહેતો ગયો છે કે જેની માએ સવાશેર સૂટ ખાધી હોય એ ગાયોનો ગૌધન લેવા આવજો.
અરે હાલો હાલો, આયમાં કઈ તરફ ગૌધન લઈને ગયા છે? ચાલો, હું તમારી સાથે આવું છું.
અરે મોટા ભાઈ, એની સાથે વેર મેં બાંધ્યું છે, માટે તમારે નથી જવું, મને જવા દો.
અરે ભાઈ વછરાજ, તારા મંગળ ફેરા ચાલી રહ્યા છે, માટે તું જીદ ના કર, મને જવા દે.
અરે મોટા ભાઈ, મને જવા દો. અરે ભૂદેવ, ફેરા સંભાળી દો, હું જાઉં છું.
બહુ સારું.
અરે સાથી, આ ઉગે એને કોણ ઉગે?
હા સરદાર.
એને આ વછરાજ ફૂગે.
ફરતું જ નહીં લે, ઉતરીએ ફરતું જ નહીં.
અરે કોણ? વછરાજ?
હા, ન ઓળખ્યો?
અરે ઓળખ્યો એટલે જ કહું છું કે તારા અધૂરા ફેરા પૂરા કરી આવ જા.
અરે મર્દને માટે તને આવી વાત શોભતી નથી, માટે ઉઠાવ હથિયાર અને તૈયાર થા.
અરે હજી કહું છું, સમજી જાતો સારું છે.
ગયા દિવસે તને જીવતો જવા દીધો એ મેં બહુ મોટી ભૂલ કરી છે. આ વખતે તને જીવતો નહીં જવા દઉં.
તો આજે તારા એ ઓરતા મનમાં ને મનમાં નહીં રહી જાય તો વછરાજ હોશિયાર અને તૈયાર થા.
હા તો તૈયાર થા.